પાચી કેરનો મોઢવ સાયો માં ઘૂમરી મારવા આય. પાચી કેરનો મોઢવ સાયો માં ઓટો મારવા આય. આવજે હાકને હોકારે માં ડમા ડમા ડાકે, આવજે હાકને હોકારે માં ડમા ડમા ડાકે, હાજરી હાલવા આય ચોપુ, હાજરી હાલવા આય. આય આય માં ચોપુ આય. આવજે ડમા ડમા ડાકે માં હાકને હોકારે, સંજય હાકને હોકારે, ચોપુ ઓટો મારવા આય માં ઓટો મારવા આય. પાચી કેરનો મોડવ સાયો માં ઓટો મારવા આય. પાચી કેરનો મોડવ સાયો ચોપુ ઓટો મારવા આય. આવજે ડમા ડમા ડાકે ચોપુ હાકને હોકારે માં હાજરી હાલવા આય.
એ પંચવાળો સભાવાળો વેળાએ હું ચોપો માતા છું, મારી ચોપુના હવના રોમ રોમ. હે ભાઈ, પધારેલા હો ભોવા ભગતો મહેમાનો, રમેશભાઈ ખૂબ ખમાન મજા બોલું છું. મોણ શૈલેષ ઝવેરિયા તને ખૂબ ખમાન મજા, ગાવાવાળા તમને ખૂબ ખમાન મજા. ઘર કુવાસીઓને ખૂબ ખમાન મજા.
મા મા
વેળાએ હું ચારણના ચોટને ચોપો માતા હોઉં ના જાજી રોમ રોમ.
એ ચોપુ મોડવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય. એ ચોપુ મારી, એ ચોપુ મારી, એ ચોપુ મારી મોડવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ પંચવાળો શુભાવાળો, આજ મારા મોઢ આવું હરખ ભરીને આવ્યું છે. હે, કદાચ મારી વસ્તીએ ટવકો પાડ્યો છે, મારી મીઠી નજર મંડોણી છે. દંદાળા હગા વાલા કર કુવાસી સબ સાધુ ભુવા પણ ભગતો હવન હોય સુધી કદાચ ધક્કો કર્યો હશે તો તમારો ધક્કો પરમાત્માના દરબારમાં લખાઈ ગયો. એ ભાઈ, પંચવાળો છે ભાવાળો લક્ષ્મણ શૈલેષ, કદાચ દીવાના હોમો નજર રાખશે તો તમારી નજર કોઈ દાડો હે, મારો ભગવાન હવનું હારું બનાવશે. હારું કીધે હારું થતું નહીં, હારું કરવું પડે રમેશભાઈ. હે, પછી એક વાર, બે વાર ને ત્રણ વાર હારું કર્યું, તમે કદર ના કરો એવો એ વિષય તો કર્મનો માણસ છું. શું બોલું છું? હે, પણ કદાચ કોઈને એમ થતું કે હું કરું છું, હું કરું છું, ના, આ તો દીવાના રોમની જબરાઈ હોય, એની મંજૂરી હોય, એની પાવર હોય ને એની તમારી પેઢીની પુનઃ પીડિત થાય તો બને. બાકી હું કરું છું એવું બને નહીં. રામ પ્રભુ પ્રભુ, હે રામ, હે રામ. પંચવાળો શિફાવાળો વેડા એક કદાચ મારો શિરડીયો મોઢવો રોપણું. હે, પણ લક્ષ્મણ શૈલેષ હીરા મંગળદા કોઈ દાડો ઓછું આપવા દીધું નહીં, આપવા દયા નહીં. હે, શું કહું છું? પણ જો મારું ન પડે, મારી વાત આવે, હે, એટલે તમારી હાજરી થઈ જાય તો સમજો જગતના ચોકમાં હું ના મેલી નહીં. હે, કદાચ વેળા કવેળા ભૂસ્યારા રહ્યા છે, પણ વેળા કવેળા ભટકાતા રવા દઉં નહીં. શું કહું છું?
શૈલેષ બાપા, સંજય કાકા, ટીના કાકા, લક્ષ્મણ ભા, તમારે ચોપુનું કેવું છે કે ભાઈ જીતો છો તમે મારા પ્રતાપે, આ જગતમાં રાજ કરો છો મારા પ્રતાપે. જો હું ના મળી હોત તો આ દુનિયા તમને હેડવા મારા બે હાલત ના. આ કળિયુગમાં એ આ ચોપુના બના તમારું કોઈ રણી ધણી સાથ નહીં. બાવળું ઝાલીના બેટા કહીને કોઈ બોલાવનારું મળત ના. એ ધોલી તમારી સતની દેવી જોડો રે રોમની વેળા ભાઈ.
હા ભાઈ, હું ઉગતા ભવની મેલડી ના એક પીડિયા પર ભાતની મેલડી છું. વેળાએ મારી મેલડીના ભગવાન ટુકડા હશે તો તમને ખમાન મજા આપું છું ભાઈ. હા, હું પીડિયા પ્રભાતની મેલડી છું. લખતણ શૈલેષ રમેશ, વેળાએ મારી મેલડીનો ભગવાન ટુકડો હશે તો તમને સો ટકા કદાચ ચોય ભગણા છે પાર ઉતાર્યા ગણા બધું કર્યું, મારું મેલડીનું કરવું લાગે.
મારી હાથમાં માણે બેઠાની રાજા મલાવડાનો હે હાથમાં માળ ડોલાવનારી. આવજે આવજે મારી એ રાજા વિક્રમના રાજમો.
એ ભાઈ, પંચવાળો છે બાવાળો,
એક થાળી લાય, ખાલી
હું એક ચપો માતાના સાડા ત્રણ સમાજની ભગવાન આજ મારી વેળા બની છે.
એક બોટલ લે, એક બોટલ લે, પાણી લઈ લે.
હા, મારી પંચવાળો છે બાવાળો, હું સાડા ત્રણ સમાજનું વેળો છું. રામ એ
વગાડો સચિન, વગાડો.
એ ભાઈ પંચવાળો છું, હું એક ચોપો માતા છું. વેળાએ મારો ભગવાન હવનું હારું બનાવશે. ભાઈ, દર કુમાસીનો મજા, ખૂબ ખમા મજા કરશું. મહેમાનોનો ખૂબ ખમા મજા, પધારેલા ભુવા ખૂબ ખમા મજા. ભાઈ, જમ તમારા તમારી પ્રજાના છોડી છોકરાના અવસર હોય એમ તમને હરખ હોય એમ. રમેશભાઈ, લક્ષ્મણ, શૈલેષ, સંજય, હે તમારા પોતાના દીકરાનો જમ અવસર હોય ઘેર મોડવો રોપવાનો તમને હૈયે હરખ ના થતો હોય એમ આજ મારો અવસર છે, તમારા હૈયો હિલોળા લેશે.
સાચું માં.
હે, એટલે એ વાતનું મને ગર્વ છે, એ વાતનું મને તમારા વસ્તી પ્રત્યે મને મોન છે, મહેમાનો પ્રત્યે મને મોન છે. વેળાએ મારો નારાયણ, મારો દીવાનો ભગવાન આવું કેવડાવે છે. હવન ખમા, હવન મજા. ભાઈ શૈલેષ, સંજય, લક્ષ્મણ, ટીના, અમૃત, કદાચ વેળાએ જો મને દોઢ આલી અને અવસર આદરવાનો સમય મળ્યો છે, મારો ભગવાન નરવો છે અને ભગવાન બેઠો બેઠો સાત વાર વિચાર કર્યો છે, તાણા દોઢ છોડ્યો હશે. હે, નકર નરવા રૂપિયાથી આ ધંધો થતો નહીં. પણ તમારો ભાવ, મારી લાગણી, તમારી પુનઈ અને મારું પરમોણ આ ભેડું થાય એટલે આ અવસર વતરાય. હે ભાઈ, હવને છે, હવને છે આયાનું પરમોણ, પાઠનું પરમોણ, સભાનું પરમોણ. મહેમાનો કદાચ ઘર ખુલ્લું મેલીને આટલા સુધી ધક્કો કર્યો છે તો તમે ભલે હોય મારો અવસર કાલે તો સુધી મહેમાનો હોય બી હશો, પણ તમારા ઘરની હોમે નજર હું ચોખ્ખું રાખશું. હા
લીલી લીલી ફૂલોની વાડી, ફૂલો મારો મન મોયો. લીલી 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 ફૂલોની વાડી, હરિયો મારો મન મોયો.
ભાઈ, પંચવાળો છે, ભાવાળો, લક્ષ્મણ, શૈલેષ, સંજય, ટીના, અમૃત, મંગળદા, હીરા, જગતના ચોકમાં તમને સમજાય કે ના સમજાય મારી ચોકની વાત, પણ કાયમ ઊંચી રાશિ છે અને હજુ મારા થઈને રહો તો ઊંચી રાખ્યો રાખ્યો રાખ્યો. શું કહું છું? હે, નેચી તો નહીં પડવા દો. હે, પણ મારો ભગવાન જો સુધી બોલાવે તો સુધી બોલવું, જો સુધી અડાડે તો સુધી અડવું રમેશભાઈ. હે, પણ હું તો ઘણી વાર કહું છું ને ત્યારે કહું છું, શંકર ભગત, હે વાણીથી પાતળા થો, ધર્મથી ટુકડા રહો અને લોહી લોહીના થઈ રહો. શું બોલું છું? લોહી લોહીના થઈ રહો તો પછી જગતમાં તમને કોઈ નેચું દેખાડવા વાળું મોં કાઢતી નહીં. નકર જગતમાં લોહીનો નહીં કોઈનો નહીં. એટલે હું તમને કહું છું કે લોહીના લોહીના થઈ જજો. હે, નકર લોહીનો નહીં કોઈનો નહીં. આવું બેડા હું ચોપુ માતા આવું ચમ કહેતી હઈશ. હે ભાઈ જગરે વગાડ હું દીપો માતા
મન મોયો ને મારો દલડો રે ખોયો, મન મોયો ને મારો દલડો રે ખોયો. એ લીલી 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 એ સંતુરીની ફૂલોની વાડી, ફૂલોમાં મારો મન મોયો.
જગરિયા, તારા ડાકલાની જેડીએ ખૂબ મજા બોલું. ગમે જો તમારા ગળાનું ગળપણ મારો ભગવાન મારો દીવાનો રોમ જોવા નહીં દે.
મા મા તારો વિશ્વાસ.
દિલીપ, તારા સાઉન્ડમાં ગોદાળો ભગવાન નહીં આવે. એક દાડો નરવો નહીં પડે, કોકને ના કહેવી પડશે. શની ખબર છે તમારે તારીખ સરખાની.
હાચો ભાઈ હાચો.
આવું વેળાએ મારો ભગવાન મારો નારાયણ આ પંચનો પ્રભુ સભાનો પ્રભુ કદાચ વેળાએ કેવડાવતો હશે, એમાં ખામી બનશે નહીં. હે ભાઈ, હવે નહીં જે બોલું છું. આ શેરડિયા મોડવ લખમણ શૈલેષ સંજય મંગળદા હીરા, અત્યારથી આ ફૂલથી મોડી કાલ હવારે પીડિયા પ્રભાત સુધી ફૂલ ચડાવો, એમાં કોઈ ખામી ના બનાવે. હું વેળાએ હું ચોપું માતા બોલું છું. હા, પીડીઓ પ્રભાત પર તમે ફૂલ વધાવો અને એમાં ખામી ના બનાવો. આવું વેળાએ મારો દીવાનો રોમ મારો પ્રભુ કે છે.
એ મારવાડનો મારીડો સુરત શહેરનો હોનીડો, મારવાડનો મારીડો સુરત શહેરનો હોનીડો. હમણાં બંધાવું માં મોડવડો સૈયારો, હમણાં બંધાવું, હમણાં બંધાવું માં મોડવડો સૈયારો.
દોઢ બન્યો ભાઈ. હે રોમ, હે ભાઈ, ભાઈ રમેશભાઈ, મનુભાઈ, તમે દેવના થઈ જાઓ તો દેવ.
તમારું તો વાર લાગતી નથી. ઘણા જગતના ચોકમાં કહેશો કે મારું દેવ ખોવાળો, પણ પેલા તમારું મન ખોવાળો, દેવ ખોવાય ના ખોવાય. પછી પોલીસ વાળા ચોરને ગોતવાનો હોય એની જગ્યાએ આપણે દેવને ગોતવાને ઘડ્યા દોરા કુદાર ખોવાય નહીં. પણ ચોક આપણું કર્મ, ચોક આપણું ધર્મ ભૂલો પડ્યા હોય, હે, અને આપણા ધર્મમાં ચોક કમી બની હોય, ધર્મની બેંકમાં કદાચ બેલેન્સ ઘટી ગયું હોય તો આ વેળા બને. નગર રમેશભાઈ, જગતમાં શંકર ભગવાન બને નહીં. સંજય, શૈલેષ, લક્ષ્મણ વેળાએ હું આવી ચરણના ચોટની ચોકની માતા બોલું છું. મારો ભગવાન હવનું હારું બનાવશે. આ અવસરમાં જેને પાલું પાણી પાયું છે એનો મારો ભગવાન હોર રાખશે. કોક દાડો યાધી વ્યાધી ઉપાધિ આવે તંદાળ મારો ભગવાન, મારો દીવાનો નારાયણ હોટક. એ ભાઈ પંચવાળો છે ભાવ,
સુનીલ યોગીરાજ.
એ મારા મુખા ગાયકો હવની છે બોલું. મારો ભગવાન હમનું હારું બનાવશે. ભાઈ પંચવાળો સભાવાળો વેળાએ ચારણના ચોટની ચોકું માતા બોલું. ભાઈ, આવતા મહેમાનોને આવકાર વાળજો, એ આશરા ધર્મ છે. સુનીલ ભાઈ, તમારે બાબુલાલ, મારે ચોકનું કીધું છે.
અલ્યા મારા લુગડા નવા નવા લાવ લેવા જો.
પંચવાળો શુભાવાળો હૌન ખમા ખમા તને. મારો દીવાનો રોમ હમનો હારો કરશે જાગરી આવગાડ.
ભાઈ બાબુલાલ પ્રજાપતિ, કદાચ જો કરોડો ધંધો હુનો મેલીને આયા છો, એ સુધી ધક્કો કર્યો છે, હા, તો ઘડીક જો ઘોમરો મારવા ના તો નજર નોખવા ના તો પડ્યું મારું ચોપડું જગતમાં ધોળવું લાગે. હા
કે છે કે મારી અમલિયા હની ચોકોનું કેવું કેવું છે, મારી મારી લીલુડા મોડવે રમવા ઉતરો એ ભરતભાઈ હોંભળો ને, મારી ચોકું તમારા કોલે રમી રહી છે માં. મારી જો તમારા પરિવાર આશી આદર્શ એ બેડાની વાજણ ઉતરી વગાડો.
પંચવાળો ભેડું કરવું હોય તો ભગવાન હોમી નજર જોડવી પડે. નોખું કરવામાં કોઈની મદદની જરૂર નહીં. હારી બે ગાળો કાઢ હોય તો નોખું પડી જાય. જાગરિયા વગાડ. પંચવાળો શિભાવાળો વેળાએ બહુ ચારણને ચૂંટણી ચોપડું હતા હવની જે બોલું
તારી જેમાં.
ભાઈ આયાનું પ્રમોણ, બેઠાનું પ્રમોણ, લખમણ શૈલેષ સંજય કિનાર, તમારો આ વેરેલા ફૂલ કુદારો અવર્થ નહીં જાય. હે?
પછી કદાચ તમારી નાભી કમળમાં સારા વિચારો પડ્યા હશે તો સારું બન્યા વના મિલશે નહીં મારો ભગવાન. હા, નગર દુઃખને કોદાળો આમંત્રણ આલવું પડતું નહીં. એ તો સારું કરવું હોય તો ગોમે ગોમ ફરીને આમંત્રણ આલવા પડે બાબુલાલ. હે, તમે કજીયો કરો ને તો એટલે કોઈને આમંત્રણ ના આલવું પડે, દોઢો મોણો ભેળું થઈ જાય. પણ હારા સમાચાર પહોંચાડવા હોય ને હગા ભાઈને કયો ને તો હાલમાં ટાઈમ નહીં. હે, કદાચ ભાર દબાઈને કીધું હોય તો કે કીધું, પણ દેવી નહીં.
વાહ વાહ.
એ ભાઈ, પંચવાળો સભાવાળો વેળા એ મારી ચોકુના પ્રભુ, આ દીવાના રોમ, આજ બેઠાનું પરમોણ, ઉઠ્યાનું પરમોણ, લખમણ, આ શેરડિયા મોડવાનું પરમોણ, તમારા કુવાચ ફૂલ વેરાનું પરમોણ.
હાચું મારી. જય તારી, જય તારી,
કદાચ આ ઓગળે હેઠ પડી હશે તો ધર્મની બેંકમાં લખ્યા વના મારો નારાયણ લખે. હે, પણ ધર્મની બેંકમાં જમા કરશો તો કોદાળો યાદી વ્યાધિ ઉપાધિ આવશે નહીં. પછી નરવું લોકોનું ખા ખા કરશો તો મારે તમારે ભેળ આવશે નહીં. ચમ લોકોનું ખાઈ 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 પછી વખાયા હોય અને પછી ઓઇલાઈન પોટકા નાખો, મારા પાસે એવો ટાઈમ નહીં ઉકેલવાનો.
હાચું હાચું.
હે, ચમ આપણે કોકનું ખાઈ નાખીએ, કોક આપણું ખાઈ જાય તંદાળા નાભી કમળમાં કેવા વિચારવા બાબુલાલ. હા, આપણે કોકનું ભેળાઈએ પણ જે દાડ આપણું કોક ભેળાઈ જાય તંદાળ આપણને ચેટલો વાંચકો આવે. હે, તંદાળ એક વર્ષે સરાવણ તો બીજી વર્ષે ભાદરવો બેતો થઈ જાય બાપુ.
જય તારી.
હે, પણ જગતમાં કોઈને રોવડાવાય ના કરતા હસાડતા શીખી દો એટલે મારો નારાયણ રાજી રાજી રાજી.
હાચું હાચું.
હે, રામ પ્રભુ પ્રભુ પ્રભુ.
એ એ મોઢ વસાયો ભલી વાતે અવસર આયો તારો આજે, સાયો ભલી વાતે અવસર આયો તારો આજ. ઘડીક ઘુમરો મારવા જા, ઘડીક વાટો. એ કાચી કેળનો મોઢ વસાયો, ઘડીક મોટો મારવા જા. કાચી કેળનો મોઢ વસાયો, ઘડીક ઘુમરો મારવા જા. હે મોઢ વસાયો ભલી વાતે અવસર જાયો તારો આજે, મોઢ વસાયો ભલી વાતે અવસર જાયો તારો આજે. ગોકુ ઘુમરો મારવા જા, એ ઘુમરો.
પંચવાળો છે ભાવ.
વાળો વેળાએ ચારણના ચોટની ચોથો માતા હવની જે બોલું છું, કદાચ વેળા સમય ચોઘડિયું લઈને હું જે બોલું એમાં કમી બને. હું ખમા કહીને કદાચ ખોડો લઉં એટલે રોતો હોય તો સોનો રાખ્યા વિના મેલું નહીં. બાબુલાલ, ખમા કહીને ખોડો લઉં એટલે રોતો હોય તો સોનો રાખ્યા વિના જગતમાં હું મેલું નહીં.
મામા.
પણ મારાથી અવળો હેડ એને જગતમાં હેડવા જેવો મેલું નહીં. હે, મારા હોબી એક ઓગળી કરે ને બે ઓગળી વાઢી લઉં. હું આવું દેરું છું. એક ઓગળી કરે, હું બે વાઢી લઉં. પણ ધર્મથી ટુકડા રહેજો, પાપથી શેટા રહેજો. મારો ભગવાન તમારા દુઃખના પલ્લા સો ટકા ઊંચો લાવશે અને દુઃખનો નાશ કરશે, એમાં કોઈ શંકા નહીં.
જય તારી.
લે ભાઈ, હવને છે
ખમા તના.
હવના મજા, ઘર કુંવાસીએ મજા, લખમણ ભોળે પિયાલીએ મજા, હવારે પીડીએ પર ભાતે મજા, ચાચર ચોકે મજા, હે રોટલે ખાટલે આવતા મહેમાને મજા.
જય તારી.
લખમણ અને આયાનું પરમોણ બેઠાનું પરમોણ, મારો દીવાનો રોમ, મારો નારણ, મારો કૃષ્ણ ગાડીઓ ઠાકર રાખશે. જો હવની છે. બોલ રણછોડ રાય કી.
જય. એ ઘુઘરિયાળા ઘુઘરિયાળા, એ ઘુઘરિયાળા ઘુઘરિયાળા, એ ઘુઘરિયાળા ઘોડલે પલોણ નોશો ગોગાયા. મારા વાબરિયાળમાં ઘોડલે પલોણ નોશો ગોગાયા. એ ઘુઘરિયાળા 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 ઘોડલે પલોણ નોશો ગોગાયા.